દિનેશભાઈ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. હસમુખભાઈ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, ભારત માતા કે.
મોદી જી કો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અબ કી બાર, અબ કી બાર, मैं हूँ.
લોકસભાની ચૂંટણીના પરિણામ પર સૌ કોઈની નજર છે.
માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, ભારત માતા કી
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. અબ કી બાર, અબ કી બાર, અબ કી બાર, ભારત માતા કે.
જય શ્રી રામ.
અબ કી બાર, ભારત માતા કે.
હા, તો ભાજપ 25 બેઠક પર અત્યારમાં જીતી રહ્યું છે અને એક બેઠક પર આગળ છે, તો એના પર તમે શું કહેશો?
આજે જોઈ રહ્યા છીએ કે પ્રદેશ કાર્યાલય કમલમ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જે ભગવો લહેરાવા જઈ રહ્યો છે ત્યારે કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ છે. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે અત્ર તત્ર સર્વત્ર જે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ કરેલા છેલ્લા 10 વર્ષના કાર્યો, આદરણીય નરેન્દ્રભાઈની જે 10 વર્ષની સિદ્ધિઓ છે એ સિદ્ધિઓના આધારે આજે ભારતીય જનતા પાર્ટીને ભારત દેશની જનતા જનાર્દને વિશ્વાસ મૂકીને ખોબલે ને ખોબલે મત આપ્યા છે. આદરણીય અમારા અમિતભાઈ શાહજીની જે કુને જે રણનીતિ છે, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું માઇક્રો મેનેજમેન્ટ છે, મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે મહેનત છે એ આજે હકીકતમાં રંગ લાવી છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ વિકાસના કામોને આધારે એમની સરકાર જે હરણફાળ પડી રહી છે ત્યારે કુલ મિલાવીને વિકાસના કરેલા કાર્યોને આધારે આજે જનતા એ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને આખા દેશમાં, પૂરા ભારત દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદીજી ઉપર કાર્યકર્તાઓએ, મતદાતાઓએ મત આપીને જે આશીર્વાદ વર્ષાવ્યા છે એમનું પરિણામ બપોર સુધીમાં ચોક્કસપણે આપણા સર્વની સમક્ષ રજૂ થવાનું છે. ત્યારે આજ ખૂબ અનેરા આનંદ સાથે, ભારત માતાના જય જય ઘોષ સાથે, વંદે માતરમના નારા સાથે આજના દિવસની કાર્યકર્તાઓ ઉજવણી કરી રહ્યા છે.
બોલે ચાલશે.
આજે 2024ની ચૂંટણીના પરિણામો આવ્યા છે, આવી રહ્યા છે, ત્યારે આપણી સાથે ભાજપના કાર્યકર્તાઓ અહીંયા જોડાયેલા છે વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે અને આપણે એમની સાથે જાણશું કે આજે ભાજપ જે 25 સીટો પર આગળ ચાલી રહ્યું છે ને એક સીટ હજી આગળ પાછળ થઈ રહી છે, તો એ એના ઉપર ભાજપના કાર્યકર્તાઓનું શું કહેવું છે?
આજે ઇલેક્શનમાં જે આવી રહ્યો છે પરિણામ એ ભાજપ તરફી જ આવી રહ્યો છે અને જે મોદી સાહેબની જે બહુમતીનો જે આંકડો બોલી રહ્યા છે એ પાર કરી જ દેશે એવો અમને વિશ્વાસ છે.
26માંથી 26 આવશે?
હા, 26માંથી 26 પૂરેપૂરી આવશે.
તો જે એક જે સીટ છે જે આગળ પાછળ થઈ રહી છે, પાટણની જે સીટ છે, એમાં તમે શું કહેશો? આગળ પાછળ થઈ રહી છે.
એનું બી રિઝલ્ટ 26માંથી 26 જ આવવાની છે, 100%, તમે ધ્યાન રાખજો.
તો ભાજપ 300 પાર જશે? 400 પાર કરશે?
100%. 300 પાર તો 100% જ જશે.
100% જશે. તમારું શું કહેવું છે, ભાજપ જીતશે?
ભાજપ જીતશે.
તો 25 આવશે કે 26 આવશે?
26 આવશે.
26એ 26 આવશે.
26એ 26.
તો તમને લાગે છે કે એનડીએ જે છે ઈ 400 પાર કરશે આંકડો?
એ બંને, હા, એનડીએ પાર કરશે.
આંકડો પાર.
પાર.
સૌથી વધારે લીડ કોને આવશે ભાજપમાં?
અમિત શાહની.
અમિત શાહની આવશે. તમે જોઈ રહ્યા છો કે ભાજપના કાર્યકર્તાઓને પણ એવું લાગી રહ્યું છે કે અમિત શાહને સૌથી વધારે લીડ આવવાની છે અને અમિત શાહ થોડાક ટાઈમ પહેલાં પણ 1 લાખની લીડથી આગળ હતા. આપણે જોઈએ કે બીજા કાર્યકર્તાઓનું અહીંયા શું કહેવું છે.
એનડીએ 400ની અંદર રહેશે, પણ bjp સ્પષ્ટ બહુમતીથી સરકાર બનાવશે અને આવતા 20 વર્ષ સુધી એનડીએની જ સરકાર રહેશે.
તો તમને એવું લાગે છે કે પાટણની જે સીટ છે એ ઉપર નીચે થઈ રહી છે?
એ બી ભાજપની જ છે.
તો તમને લાગે છે કે ક્ષત્રિય આંદોલને ક્યાંક ને ક્યાંક અસર કરી છે આ ચૂંટણીમાં ભાજપને?
એ બહુ નાની મોટી અસર નહીં થાય એટલી કોઈ એની.
નહીં થાય?
નહીં થાય.
તો તમારું શું કહેવું છે?
અત્યારે આપણા જે લોકલાડીલા નેતા નરેન્દ્રભાઈ મોદી 10 વર્ષથી વડાપ્રધાન તરીકે જેટલા કાર્યો કર્યા છે ને, એવા કાર્યો કોઈ અત્યાર સુધીની કોઈ સરકારમાં થયેલા નથી. એટલે સ્પષ્ટ બહુમતી એમને મળવાની જ છે. ભલે 400 નહીં આવે, 325ની આજુબાજુ આવશે, પણ એમની સરકાર જ રચાવાની છે, બાકી એનડીએની સરકાર રચાવાની નથી.
મોદી સાહેબની 400 સીટ તો આવશે.
400 સીટ આવશે?
આવશે.
પણ અત્યારના આંકડા કંઈક બીજું જ કહી રહ્યા છે.
એ તો આંકડા બતાવે છે, પણ હજી તો કલાક પછી ખ્યાલ આવશે સ્પષ્ટ કે મોદીને કેટલી સીટો મળે છે.
ગુજરાતમાં શું લાગે છે?
ગુજરાતમાં 26એ 26 સીટ મોદી સાહેબની જ આવવાની.
તો તમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલને અસર કરી હોય?
નહીં, ક્યાંય સક્રિય આંદોલન એનું કશું નહીં આવે.
નહીં આવે? એક મિનિટ.
ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 કે પાર. આ જે સૂત્ર છે એ સૂત્ર સાર્થક થઈ રહ્યું છે. અત્યારે હાલ મતગણતરી ચાલુ છે. કેટલાક રાઉન્ડમાં અત્યારે હાલ ચિત્ર દેખાઈ રહ્યું છે અને 1:30 વાગ્યા પછીનું સ્પષ્ટ ચિત્ર 400 પાર જાય એવો આસાર દેખાય છે. અને આ ગુજરાતનું ગૌરવ છે. મોદી સરકાર હેટ્રિક લગાવી રહી છે એ આપણા ગુજરાતનું ગૌરવ છે. પાટણની સીટ ભલે ઉપર નીચે થતી હોય પણ અંતે ભાજપની જ છે.
તો હવે તમે જોઈ રહ્યા છો કે ભાજપના કાર્યકર્તાઓમાં પણ ઘણો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને અબકી બાર મોદી સરકાર અને 400 કે પાર જેવા નારાઓ હજી સુધી ચાલી રહ્યા છે. જો કે હજી સુધી ટ્રેન્ડ્સ ચાલી રહ્યા છે અને સાચું રિઝલ્ટ હજી ઉપર નીચે થઈ રહ્યું છે, તો જોવાનું રહેશે કે ભાજપ અને એનડીએને ઇન્ડિયામાં કેટલી સીટો મળશે.